તો મિત્રો, મોટામાં તો ઘણું બધું કલેક્શન Ajmera Fashion દર વખતે લઈને આવતું જ હોય છે, પણ આજે હું જે લઈને આવી છું તમારા ઢીંગલા ઢીંગલીઓ, એટલે કે તમારા નાના છોકરા છોકરીઓ માટેની kids wear collection. Kids wear કલેક્શનમાં આપણને અમુક જગ્યાએ જ અલગ અલગ વેરાયટીઝ મળતી હોય છે, જેમ કે આપણને કલર ઓપ્શનથી લઈને ડિઝાઇન્સ બધી વસ્તુ કિડ્સ વેરમાં ઓછી મળતી હોય છે, પણ આપણી પાસે ફૂલ સ્ટોક આવી ગયો છે અને એ સ્ટોક આખો જોવા માટે, એ બધી ડિઝાઇન જોવા માટે વિડીયોને સ્કીપ નહીં કરતા અને એન્ડ સુધી મારી સાથે જોડાયેલા રહો આ વિડીયોમાં. નમસ્કાર મારા વહાલા મિત્રો, જેમ કે તમે જાણો જ છો કે આજે હું તમારા માટે કયું કલેક્શન લઈને આવી છું. બરાબર સાંભળ્યું તમે, આજે હું તમારા માટે લઈને આવી છું કિડ્સ વેર કલેક્શન. કેમ કે કિડ્સ વેરમાં તમને બધી જગ્યાએ બધું કલેક્શન અને બધી વેરાયટી મળતી નથી, પણ Ajmera Fashion એક એવી જગ્યા છે જે તમને નાનાથી લઈને મોટા સુધીના બધાનું જ કલેક્શન મળી જાય છે. અને કિડ્સ વેરમાં આપણી પાસે 0થી લઈને 14 યર્સ સુધીના, એટલે 14 વર્ષ સુધીના બાળકોના કપડાં મળી જવાના છે. જેમ કે તમે પાછળ જોઈ શકો છો, અમારે અહીંયા કસ્ટમર્સ છે જે અમારી લાઈવ પરચેસિંગ ચાલી રહી છે. એમાં તમે વિડીયો કોલ ફેસિલિટીઝ પણ અવેલેબલ છે અને સાઉન્ડ જે આવે છે તમને એ પરચેસિંગનું આવી રહ્યું છે, એટલે એ ઇગ્નોર કરજો પ્લીઝ. અમારા કસ્ટમર અહીંયા ડેલી વેર પર ચાલુ જ હોય છે અને હું ઈચ્છું છું કે તમે પણ એક દિવસ અમારા અજમેરા ફેશનના મહેમાન બનો. એવી જ રીતનું હું તમારા માટે આજે કલેક્શન લઈને આવી છું. અમુક કહેવાય ને સિલેક્ટેડ પીસ છે જે હું આજે તમને આજના વિડીયોમાં બતાવવા માંગુ છું. તો આપણે એ કલેક્શન પર એક નજર કરીએ તો સૌથી પહેલા ખૂબ જ સુંદર, ખૂબ જ બ્યુટીફુલ વુલન ક્રોસિયો ટાઈપનું આવું બ્યુટીફુલ શર્ટ આટલી નાની સાઈઝમાં યાર લેવું તો, એટલે છોકરું નહીં હોય ને તો પણ એટલું ક્યુટ છે ને આ કે એમને એમ લઈને છે ને તો હું તો ઢીંગલાને પહેરાવી દઉં યાર, હાથ છે એટલું ક્યુટ છે. આની સાથે તમને આ ટાઈપની પેન્ટ મળી જાય છે. પેન્ટ તમે જોઈ શકો છો, સેમ મેચિંગ બેલ્ટ સાથે આવી ગઈ છે અને ખૂબ જ આ પહેરાવો એટલે ખૂબ જ સુંદર તમારું પ્રેઝન્ટેશન થાય, તમારા બાળકનું પ્રેઝન્ટેશન, અને બહુ જ ક્લાસી લાગે. એના પછી આપણે જોઈએ તો આ છે આપણું બેબી શર્ટ. યાર કેટલું નાનું, આમ કહેવાય કે કોઈ બાળક આ પહેરે એમ પહેરે એટલે લાગે તો પરી તમારી છોકરી, અને આ કેઝ્યુઅલ વેરમાં તમે પહેરાવી શકો છો. આ ટોપ તમને જીન્સની સાથે મળી જવાનું છે. આ ટાઈપનું શોર્ટી જીન્સ આવશે, એટલે ડેનિમમાં તમને જે શોર્ટ્સ આવે છે, છોકરીઓમાં વધારે આ ટાઈપનું કલેક્શન આપણે પસંદ કરતા હોઈએ છીએ. એની સાથે સાથે આપણી પાસે આ ખૂબ જ સુંદર બટરફ્લાય ટોપ છે, જેમાં તમે જોઈ શકો છો ખૂબ જ સુંદર કલર છે. કલર ચાર્ટ તમને મળી જવાના છે. ડાર્ક ટુ લાઇટમાં ઘણું બધું કલેક્શન છે. એક વિડીયોમાં કવર થાય એવું નથી, એટલે પ્લીઝથી આવીને તમે અહીંયા વિઝિટ કરો આવા નાના નાના અને ક્યુટ ક્યુટ કલેક્શન જોવા માટે. કેમ કે આટલું બધું કલેક્શન જોઈને પણ મારું તો મન ભરાતું નથી ભાઈ. મારા ઘરે તો હોય ને તો હું તો બે ચાર કહેવાય ને સેટ એમને એમ જ લઈ જાઉં છું. અને હા, આપણે ત્યાં બધું બધું ને બધું કલેક્શન છે આપણને હોલસેલમાં મળે છે, એટલે કે તમે મિનિમમ 25,000ના પરચેસિંગ કરો એના ઉપર જ તમને આ બધી વસ્તુઓ મળે છે. આપણે ત્યાં રિટેલ અવેલેબલ નથી, એ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, પણ કલેક્શન બધું જ મળી જવાનું છે. નાના વેપારીઓ માટે તો સ્વર્ણ તક છે આ. આ ટાઈપનું કલેક્શન તમને દેખાડતી રહીશ. મારી વાતો વાતોમાં તમે ભૂલી નહીં જતા કે આપણે કલેક્શન પણ જોવાનું છે.
અને હા, આપણી પાસે ઘણી બધી ઓપ્શન્સ છે જેમાં તમને કલર ચાર્ટ સાથે પ્રાઇસ તમને અહીંયા કહેવાય ને કે નાના બાળકોના કપડાં મોટા કરતાં પણ મોંઘા હોય છે, પણ ના, અજમેરા ફેશને એ વાતને ખોટી સાબિત કરી દીધી છે, કેમ કે આપણે ત્યાં કિડ્સ વેર ખાલી ને ખાલી 16 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. બરાબર સાંભળ્યું? મેં 160 કે 1600 નથી કીધું, મેં કીધું છે ખાલી 16 રૂપિયા. હવે 16 રૂપિયામાં તો શું મળે? આજકાલ નાના બાળકો હોય ને એ વાપરવા માટે પણ 20 રૂપિયાથી ઓછું તો લેતા જ નથી. તો એમાં તમને હું બતાવું, આ ટાઈપનું ખૂબ જ સુંદર બેબી સેટ જે છે, આમાં તમે જોઈ શકો છો કેટલી બધી એસેસરીઝ છે વિથ કોમ એન્ડ સોપ. આવું બેબી સેટ તમને બહાર પણ જોવા નહીં મળે. આવું કલેક્શન તમારી શોપ પર હોય ને, કોઈ કસ્ટમર ખાલી જવાનું નથી, કેમ કે મને ખબર છે કે આવું કલેક્શન બહાર મળવાનું જ નથી. એટલા માટે હું તમને કહું છું કે એક વખત જરૂરથી અજમેરા ફેશન વિઝિટ કરજો આવું કલેક્શન જોવા માટે. આ તો આપણું કેઝ્યુઅલ વેર થઈ ગયું. મારી પાસે એક બે ઓપ્શન એવા છે કે જેનાથી તમને આઈડિયા આવે કે આપણું ટ્રેડિશનલ કલેક્શન કેવું છે. જેમ કે તમે જોઈ શકો છો, મોટા પહેરે એની જ કોપી, એટલે કહેવાય ને બાપનો પરછાયો છોકરો હોય છે. આવા કપડાં પહેરાવો, બાપ પણ પહેરશે. એટલે કે પિતાને અને બાળકને સેમ આવી ટાઈપના કપડાં પહેરાવો તો વાત જ શું છે? તમને કોઈ પણ જગ્યાએ એમ જ કહેશે કે યાર, આ તો પિતાનો પરછાયો અત્યારથી જ દેખાય છે. એવા કલેક્શન પણ આપણી પાસે છે. તો જો તમને આમાંથી કોઈ કલેક્શનમાંથી કોઈ પણ આર્ટિકલ સૌથી વધારે ગમ્યું હોય તો ડેફિનેટલી સ્ક્રીનશોટ લઈને અમને શેર કરજો અને કમેન્ટ કરજો કે તમે આ ટાઈપનું કલેક્શન હવે કઈ વેરાયટીમાં જોવા માંગો છો. ત્યાં સુધી જોડાયેલા રહો અજમેરા ફેશન સાથે.